નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ભારતમાં રાષ્ટ્રીય ફળ તરીકે સ્થાન પામનાર, સૌનું માનીતું અને દેશભરમાં પ્રખ્યાત એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં ખવાતું ફળ એટલે કેરી અને તેના રંગ, આકાર, કદ તથા તેની ઉપયોગિતા દર્શાવવા હેતુસર સરજજે પ્રાઇમરી શાળા ખાતે નર્સરીના બાળકો માટે કેરીના ફળને ધ્યાનમાં રાખી આજે મેંગો ડેની ઉજવણી કરવામાં આવી હતી. વાલીઓ દ્વારા કેરીમાંથી બનતી અવનવી વાનગીઓ બનાવવામાં આવી હતી, જેમાં કાચી કેરી, પાકી કેરી, ખાટી કેરી, મીઠી કેરીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કેરીમાંથી જાત જાતના અથાણા, મુરબ્બા, જામ, શ્રીખંડ, સલાડ, ફ્રૂટ સલાડ જેવી અવનવી વાનગીઓનો જાણે રસથાળ સજાવી દેવામાં આવ્યો હતો. એ રીતે આજે સરજેજે સ્કૂલની અંદર મેંગો ડેની ઉજવણી કરવામાં આવી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 27.2 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 92% તો સાંજ દરમિયાન 93% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો પવનની ગતિ 7.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. ચીખલીના સમરોલી ગામે આવેલા સુપ્રસિદ્ધ રણછોડરાય મંદિર ખાતેથી ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવી. સમરોલી સ્થિત રણછોડરાય મંદિરથી ભગવાન જગન્નાથજીને વાજતે ગાજતે રથયાત્રામાં આજરોજ ચીખલી નગરના ધોબીવાડ બજાર સ્ટ્રીટ, વાણિયાવાડ, બગલાદેવ મંદિર, એસટી ડેપો સર્કલ થઈ સમરોલી સ્થિત મંદિર ખાતે પહોંચી હતી. રથયાત્રા દરમિયાન ભાવિક ભક્તો દ્વારા ભગવાન જગન્નાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને સાથે જ ચીખલી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વાણિયાવાડ સ્થિત રામજી મંદિર ખાતે રથયાત્રાનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે ઘેલખડીના. ઘેલખડીની અંદર અંબા માતાનું મંદિર આવ્યું છે અને અંબાના માતાના મંદિર પાસે જે નવો મહોલ્લો છે ત્યાં તમે જોશો તો કઈ રીતેનો રસ્તો છે, કેટલું કીચડ છે, ત્યાંથી કોઈ જઈ શકતું નથી, બાઇક પણ ચલાવી શકાતી નથી અને જો બાઇક લઈને નીકળો તો ચોક્કસથી સ્લીપ ખાય. અને આ બાબતમાં સ્થાનિકોનું કહેવું એમ છે કે રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ કોર્પોરેટર અમારું સાંભળતું નથી અને અંતે એ ફરિયાદ navsari live સુધી આવી પહોંચી છે. તો નવસારી લાઈવના માધ્યમથી જે તે સત્તાધીશોને, અધિકારીઓને અમે જણાવીએ છીએ કે આ ઘેલખડી વિસ્તાર છે, નગરપાલિકાની અંદર જ લાગે છે, એ લોકો પણ વેરો ભરે છે, એ લોકોનો પણ અધિકાર છે સાફ સફાઈનો, તો ચોક્કસથી આ રસ્તાને તાત્કાલિક ધોરણે સમારકામ કરી આપવામાં આવે અને એમની તકલીફ દૂર કરી આપવામાં આવે એવી પ્રશાસનને વિનંતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
મૈત્રી પરિવારની સભામાં સમાજનો સક્ષમ વરસાદ કાવ્યો ગીતની રમત રમાડવામાં આવી. મૈત્રી પરિવારની આજરોજ શ્રી ગણેશ મંડળના હોલમાં મળેલી સભામાં આયોજકો તરફથી સભ્યો માટે અષાઢી મહિનાના વરસાદી વાતાવરણને અનુલક્ષી અલગ અલગ રમતો રમાડવામાં આવી હતી. મોસમને લગતા શબ્દોની રમતમાં વિજેતા સભ્યોને પ્રતિક ભેટ આપવામાં આવી હતી. સમાજને સક્ષમ મૈત્રી પરિવારના હિનાબેન શાહ વરસાદી ગીતોની મોજ કરાવી હતી. ઉપસ્થિત સભ્યોમાં હરેશભાઈ વસીએ પણ પોતાની કૃતિ રજૂ કરી હતી અને સંચાલિકા તરીકે સીમાબેન મહેતાએ પણ વરસાદી ગીતો રજૂ કર્યા હતા. નવસારીના જ પત્રકાર અને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના પરમ મિત્ર એવા હિતેશભાઈ સોનવણેના પિતાની અંતિમ યાત્રા આજરોજ એમના નિવાસ સ્થાનેથી નીકળી હતી. હિતેશ સોનવણે જે ખરા એ દિવ્ય ભાસ્કરની અંદર પત્રકાર છે અને એમના પિતાનું આજે અવસાન થયું છે, તો ત્યારે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ પણ એમને શ્રદ્ધાંજલિ પાઠવે છે અને તમામ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના પરિવારજનોની પ્રભુને એક જ પ્રાર્થના કે એમના આત્માને પરમાત્મા આપ શાંતિ આપો અને સોનવણે પરિવાર પર આવી પડેલી આફતની અંદર આપ એમને મદદરૂપ થાઓ. રોટરી ક્લબ ગણદેવી દ્વારા સાલેજ ખાતે આઈ કેમ્પ, મેડિકલ કેમ્પ અને રક્તદાન કેમ્પનો યોજાયો. અત્રે પ્રાથમિક શાળા સાલેજ ખાતે રોટરી ક્લબ ગણદેવી દ્વારા સ્વર્ગસ્થ સત્યેન્દ્ર હર્ષદભાઈ દેસાઈની સ્મૃતિમાં ગળત વિભાગ વિકાસલક્ષી સહકારી ખેડૂત મંડળી, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી તથા સાલેજના સ્વામિનારાયણ સત્સંગ મંડળ, યુથ ક્લબ વિકાસ સમિતિ અને આરસીસીના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 162 દર્દીઓએ લાભ લીધો હતો અને જેમાંથી 124 દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી. 61ને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. 26ના મોતિયાના ઓપરેશન કરવામાં આવશે અને 4 દર્દીઓને વધુ તપાસ માટે રિફર કરવામાં આવ્યા હતા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
Vijalpur green park સોસાયટીના સુરેશભાઈ દ્વારા આજરોજ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, અરજી આપવામાં આવી છે. અરજી વિજલપુર પીઆઈ દ્વારા એમની સાથે જે અભદ્ર વર્તન કરવામાં આવ્યું છે, જે સંદર્ભે એમના દ્વારા લિખિતમાં એક અરજી આપવામાં આવી છે અને જે અરજી સ્વીકારાઈ પણ ગઈ છે અને જે સંદર્ભની અંદર આગામી દિવસોની અંદર પગલાં લેવામાં આવશે એવી વાત ડીવાયએસપી એસકે રાય દ્વારા કરવામાં આવી છે. નવી નગરી પ્રાથમિક શાળા માલનપાડામાં શાળા સ્થાપના દિવસની ઉજવણી. સ્થાપના દિન 2/7/1981, તારીખ 2/7/2024ને મંગળવારના દિને ધરમપુર નજીકના માલનપાડા શાળામાં શાળા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એસએમસીના અધ્યક્ષ, એસએમસીના સભ્યો, ગામના અગ્રણીઓ અને વાલા બાળકોના વાલી મિત્રો તથા શિક્ષકગણ તથા સમસ્ત શાળાના પરિવાર તથા બાળકો ઉપસ્થિત રહી શાળામાં સ્થાપના દિવસની આનંદપૂર્વક ઉજવણી કરી હતી. મુખ્ય મહેમાન તરીકે ગામના અગ્રણી શ્રીમતી પ્રભાવતી બહેનના પ્રમુખ પદે તેણીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સુરતના ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર CR Jadav, ચેતન જાદવને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તરફથી અસાધારણ અસૂચના કુશલતા પદક 2020 Medal for Extraordinary Intelligence Gathering એવોર્ડથી સન્માનિત કરાયા છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના વરદ હસ્તે ઇન્સ્પેક્ટર ચેતન જાદવને એવોર્ડ માટે મેડલ અને સ્કોલર પ્રદાન કરવામાં આવ્યો હતો અને ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમ આ મેડલ CR જાદવને એનાયત કરાતા ગુજરાત પોલીસ માટે ગૌરવની ક્ષણ બની હતી.
ભારતમાં તો ઠેર ઠેર રથયાત્રા ઉજવાઈ, પરંતુ કેનેડાના ઓન્ટારિયોના કિંગસ્ટન શહેરમાં પણ સનાતન ધર્મમાં માનનારાઓએ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિભાવ ભજન સંધ્યા સાથે પૂર્ણ રીતે રથયાત્રા યોજાઈ હતી અને ભગવાનને નગરયાત્રા પણ કરવામાં આવી હતી. અનેક ભક્તો આ રથયાત્રામાં જોડાઈ વિદેશમાં પણ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી હતી. કેનેડાથી અમારા વિશેષ પ્રતિનિધિ રાજુભાઈ ભટ્ટ દ્વારા આ વિડીયો અમને પ્રાપ્ત થયો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.